ગાંધીનગર સચિવાલય ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વનમંત્રી મુળુભાઈ બેરાની ઉપસ્થિતિમાં એક પેડ મા કે નામ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બે ઓક્ટોબર સુધીમાં તમામ પ્રકારનું વૃક્ષારોપણનું લક્ષ્યાંક પૂર્ણ કરાશે. ગાંધીનગર AAMTAK_NEWS બ્યુરોના જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર સચિવાલય ખાતે માતાના નામે વૃક્ષારોપણના આયોજન કરવા માટેના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, વન વિભાગના મંત્રી મુળુભાઈ બેરા સહિત વન વિભાગના અધિકારીઓ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વન વિભાગના મંત્રી મુળુભાઈ બેરાએ AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે છેલ્લા વર્ષોમાં ઉત્તર પ્રદેશ વૃક્ષારોપણના કાર્યક્રમમાં સૌથી આગળ રહ્યો છે, પરંતુ ગુજરાત બીજા ક્રમે છે. ગુજરાતની વસ્તી ઘણી આગળ છે. આજના કાર્યક્રમમાં પચીસો જેટલા વૃક્ષોનું કોતરકામ કરવામાં આવ્યું છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં તેર કરોડ વૃક્ષ વાવવામાં આવ્યા છે અને ગુજરાત સરકારનો સત્તર કરોડનો લક્ષ્યાંક છે, જે બીજી ઓક્ટોબરે પરિપૂર્ણ થશે તેવો આશાવાદ વનમંત્રી મુળુભાઈ બેરાએ વ્યક્ત કર્યો હતો. મુખ્યમંત્રીએ પણ વૃક્ષારોપણ કરી તેમના જતનની જવાબદારીનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. વન વિભાગના મંત્રીઓ પણ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહી જે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે તેનું જતન થશે તેવી ખાતરી આપવામાં આવી હતી.
દિવસ પાંચ જૂનના આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક પેડ મા કે નામની જે અપીલ કરી છે એને સમગ્ર દેશ અને આપણા રાજ્યમાં વિશેષ રીતે પ્રતિસાદ મળ્યો છે. આપણા ગુજરાતને સત્તર કરોડનો આ વખતે લક્ષ્યાંક જે આપવામાં આવ્યો હતો, એમાંથી અત્યાર સુધીમાં તેર પોઈન્ટ પંચાણું લાખ તેર કરોડ અને પંચાણું લાખ જેટલા રોપાઓના ફોટા અપલોડ થઈ ગયા છે. અનેક હજી જે અલગ અલગ રીતે ખાનગી અલગ અલગ વ્યક્તિઓ, ખેડૂતો જે પોતાના ખેતરના શેઢે કરે છે એવા ઘણા બધા ફોટા છે એ અપલોડ નથી હવે. પણ આ વખતે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે અપીલ હતી એક પેડ મા કે નામ, એને ખૂબ લોકોએ સારી રીતે એનો પ્રતિસાદ આપ્યો છે. અને આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ અપીલને મિશન તરીકે લઈ અને એક મહાઅભિયાન આખા રાજ્યમાં થાય એના માટે જે અપીલ કરી હતી અને જે રીતના અમને બધાને કામ કરવા માટેની જે વાત કરી હતી, એમાં આજે ખૂબ મોટી સંખ્યામાં લોકો છે આ આ વર્ષે વૃક્ષારોપણ કરવા માટે પ્રેરાયા છે. આજે પણ આપણા સચિવાલયના જે પટાંગણ છે એમાં અહીં મુખ્ય સચિવ, મુખ્યમંત્રીશ્રીથી લઈ અને છેક નીચેના કર્મચારી સુધી લગભગ ત્રેવીસોથી વધારે વૃક્ષો આજે અહીંયા અલગ અલગ રીતે ખૂબ મોટા પાંચ છ ફૂટના રોપાઓ છે એ ટ્રી ગાર્ડ સાથે આજ વાવેતર કરવાનું છે. હમણાં આપણા મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ ઉપસ્થિત અહીંયા પધારવાના છે. એના વરદ હસ્તે આ વૃક્ષારોપણની શુભ શરૂઆત અહીં કરવાની છે. આજે જિલ્લાઓમાં પણ જિલ્લા કચેરીઓ છે ત્યાં પણ આ રીતના વૃક્ષારોપણ થાય એ પ્રકારનું, કેમ કે આજથી બીજી ઓક્ટોબર સુધી એક પખવાડિયું સ્વચ્છતા માટે પણ સરકારે જાહેર કર્યું છે. ત્યારે આપણે પ્રકૃતિની પૂજા માટે, ખાસ કરીને પર્યાવરણની જાળવણી માટે આ ખૂબ જરૂરી છે. એવા એક ભગીરથ કાર્ય જે આખા દેશમાં આપણે જે ઉત્તર પ્રદેશ પછી બીજા ક્રમે છીએ, આમ વસ્તીની દ્રષ્ટિએ ખૂબ આપણે મોટા ઉત્તર પ્રદેશ કરતાં પણ આગળ હોઈએ એ પ્રમાણેનું આ વખતનું વૃક્ષારોપણનો કાર્યક્રમ લોકભાગીદારીથી અને અમારા વન વિભાગ અને અન્ય વિભાગોએ પણ ખૂબ સરસ રીતે કર્યું છે.